સચિન જીઆઈડીસીમાં ગેરકાયદેસર રીતે ઝેરી કેમિકલ વેસ્ટના નિકાલ દરમિયાન થયેલી હોનારતમાં છ કારીગરના મોતને પગલે સરકારની ઊંઘ ઉડી જવા પામી છે. ઘટનાના જવાબદારોને ઝડપી લેવા માટે સચિન જીઆઈડીસી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો સક્રિય થવા પામી છે. તો ભરૂચથી આ પ્રકરણમાં સંડોવાયેલા ચાર ઇસમોની ધરપકડ કરી પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. સચિન જીઆઈડીસી ખાતે ગુરુવારની વહેલી સવારે ખાડીમાં અત્યંત ઘાતકી એવા કેમિકલનું ટેન્કરમાંથી નિકાલ કરતી વેળા પાસે જ આવેલા એક મિલમાં કામ કરતા છ કારીગરોના ગુંગળામણથી મોત નીપજવા પામ્યા હતા, જ્યારે ત્રેવીસ જેટલા અન્ય કામદારોને પણ સઘન સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. તેઓ હાલ પણ સઘન સારવાર હેઠળ છે. સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનારા આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જીપીસીબી અને એફએસએલ દ્વારા કેમિકલના નમૂના એકઠા કરીને રિપોર્ટ માટે મોકલી દેવામાં આવ્યો છે. ત્યારે સચિન જીઆઈડીસીમાં ટેન્કર ચાલક સહિતના આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને તપાસ હાથ ધરાઈ હતી. સમગ્ર પ્રકરણની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસ કમિશનર દ્વારા પણ સંપૂર્ણ તપાસ સાથે જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહીનો સૂર વ્યક્ત કરાયો હતો અને છ નિર્દોષ કારીગરોના મોત માટે જવાબદાર એવી હોનારતમાં સંડોવાયેલા ભરૂચના ચાર ઇસમો આશિષ ગુપ્તા, પ્રેમ સાગર ગુપ્તા, જયપ્રતાપ ગુપ્તા અને વિશાલ રૂપે છોટુ યાદવની ધરપકડ કરાઈ છે. જેમ કે સુરત પોલીસ કમિશનર વધુ માહિતી આપી હતી.
આના માટે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો ચાર એટલે કલ્પેબલ હોમિસાઇડ, ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, બસો ચોર્યાસી, બસો સિત્તોતેર, બસો અઠ્ઠોતેર અને એકસો વીસ બી એટલે કાવતરું આઈપીસીની કલમો લગાડવામાં આવી. આ બનાવમાં સંડોવાયેલ લોકો સુરત શહેર, સુરત બહાર અને મોટા વિસ્તારમાં પથરાયેલા હોય, જેથી એની તપાસ તાત્કાલિક અસરથી ગઈકાલથી જ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસે બધાએ ગઈકાલથી ખૂબ મહેનત કરી અને આના માટે જવાબદાર ચાર લોકોને પોલીસ દ્વારા અટક કરવામાં આવ્યા છે. આમાં એક છે આશીષ કુમાર દૂધનાથ ગુપ્તા, જે એમ્પેરિયલ કોમ્પ્લેક્સ, રણોલી, જીઆઈડીસી, વડોદરાના રહેવાસી છે. બીજા છે પ્રેમ પ્રકાશ ઓમપ્રકાશ ગુપ્તા, ઉંમર વર્ષ તેત્રીસ, આ શિવનગર સોસાયટી, સચિન પારડી, સુરતના રહેવાસી છે. ત્રીજો છે જયપ્રતાપ રામકિશોર, રહેવાસી આલિશાન સિટી, જીતાલી, તાલુકા અંકલેશ્વર, ભરૂચ. અને ચોથો છે વિશાલ ઉર્ફે છોટુ, સન ઓફ અનિલ કુમાર યાદવ, આ નવસર્જન સોસાયટી, અંકલેશ્વર જીઆઈડીસી, ભરૂચના રહેવાસી છે. આ તોમતદારોને પકડવામાં સુરત સિટી પોલીસ ક્રાઇમ બ્રાન્ચે ખૂબ મહેનત કરી અને સાથે સાથે બરોડા સિટી પોલીસ અને ભરૂચ પોલીસે પણ મદદ કરી.
આમાં જે આરોપી આશીષ દૂધનાથ ગુપ્તા છે એને અનધિકૃત રીતે ઔદ્યોગિક કેમિકલયુક્ત પ્રવાહી નિકાલની ગેરકાયદેસર કામગીરી કરી છે, જેના માટે એને વિશાલ ઉર્ફે છોટુ યાદવ તથા જયપ્રતાપ રામકિશોરના સાથે મળીને આ કાવતરું પૂરું પાડેલ છે. આ લોકો એક tanker number G J zero six Z Z six two two one આ કેમિકલયુક્ત પ્રવાહી ભરી આરોપી સુરેન્દ્રસિંહ, જે ડ્રાઈવર છે, તથા પ્રેમ પ્રકાશ ગુપ્તા મારફતે સચિન જીઆઈડીસી વિસ્તારમાં લઈને આવ્યા અને ત્યાં આ ડ્રેનેજમાં એના નિકાસ કરતા હતા. આ તમામ લોકોને અટક કરી લેવામાં આવ્યા છે. પ્રેમ પ્રકાશ ગુપ્તાના ભાઈ સંદીપ ગુપ્તા, એની પણ શોધ પોલીસ કરી રહી છે. એની જે કંઈ સંડોવણી જણાઈ આવશે, કાયદા મુજબ પગલાં લેવામાં આવશે. આશીષ દૂધનાથ ગુપ્તા આ વડોદરામાં રજીસ્ટર થયેલી એક કંપની છે સંગમ એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ, એના પાર્ટનર છે. એની સાથે સાથે બીજા એના બે પાર્ટનરો પણ છે, જેની પણ પૂછપરછ હાલમાં ચાલુ છે. આ સંગમ એન્વાયરોના પાર્ટનર્સે આ કેમિકલ મુંબઈ તળોજાની હિકલ નામની ફેક્ટરીમાંથી આ પ્રવાહી ટેન્કર થકી મંગાવેલ છે, જેના સંપૂર્ણ પુરાવા પોલીસ પાસે છે. હિકલ કંપનીએ શાના આધારે યોગ્ય પ્રદૂષણ બોર્ડની મંજૂરી સાથે આપેલ છે કે ગેરકાયદેસર રીતે આપેલ છે, આ ચકાસણી અત્યારે હમ ગુજરાત પ્રદૂષણ જીપીસીબી મારફતે અત્યારે કામગીરી ચાલુ છે. સંગમ એન્વારો પાસે આ પ્રકારના ખતરનાક કેમિકલને ટ્રેડિંગ કરવા માટે, હેન્ડલિંગ કરવા માટે કોઈ લાયસન્સ હોવાનું પોલીસને તપાસ દરમિયાન જાણવા મળેલ છે. એની પાસે કોઈ લાયસન્સ કે કોઈ પરમિટ કે કોઈ મંજૂરી નથી. ત્યાંથી સંગમ એન્વારો લિમિટેડના ટેન્કરમાં સોડિયમ હાઇડ્રોસલ્ફાઇડ નામના હઝાર્ડસ કેમિકલ અહીં સુધી લાવવામાં આવ્યા અને પછી એને એક બીજા ટેન્કરમાં, જે ટેન્કર જીઆઈડીસીમાં મળી આવેલ છે, આમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા અને આમાં ટ્રાન્સફર કર્યા પછી ડ્રાઈવર સુરેન્દ્રસિંહ સાથે એને સુરત બાજુ મોકલવામાં આવ્યા અને સુરતમાં પ્રેમ પ્રકાશ ગુપ્તાએ એને માર્ગદર્શન આપી, એને ગાઈડ કરીને આ સચિન વિસ્તારમાં, સચિન જીઆઈડીસી વિસ્તારમાં લઈ ગયા અને એવી રીતે આ ગંભીર ગુના આચરવામાં આવ્યા છે.
હાલ તો છ છ લોકોના મોતના મલાજા પર કેટલાક લોકોએ રાજનીતિ શરૂ કરી છે. જોકે સુરત પોલીસ દ્વારા આ મામલે અન્ય ઇસમોની પણ પૂછપરછ કરાઈ રહી છે અને આ મામલે વધુ ઘટસ્ફોટ થઈ શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.